હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં? જય માતાજી બધાને. તો ઓફિસથી ઘરે આવી ગયો છું અને આજે 2024નો છેલ્લો દિવસ છે, તો કાલથી નવું વર્ષ ચાલુ થવાનું છે, તો બધાને એડવાન્સમાં હેપી ન્યૂ યર. હું તૈયાર થઈ ગયો છું અને પૂજા પણ તૈયાર થઈ ગઈ છે. તો હું અને પૂજા જઈ રહ્યા છીએ મૂવી જોવા માટે, કેમ કે મને અને પૂજાને મૂવીનો ખરેખર બહુ શોખ છે. તો અમે લોકો જઈએ છીએ અત્યારે હવે મૂવી જોવા માટે.
તો હું તૈયાર થઈ ગઈ છું અને શુભમ પણ તૈયાર થઈ ગયો છે. હું અને શુભમ નીચે આવી ગયા છીએ અને હવે અમે લોકો જઈ રહ્યા છીએ મૂવી જોવા માટે. અને મૂવીનું નામ છે માર્કો અને બહુ ફાઇટિંગવાળું પિક્ચર છે અને અમને બહુ જ ગમે છે ફાઇટિંગવાળું પિક્ચર જોવું. તો હવે અમે લોકો જઈ રહ્યા છીએ.
તો અમે લોકો પહોંચી ગયા છીએ રાયપુર, જ્યાં મૂવી જોવા માટે આવ્યા છીએ અને 7 વાગ્યા છે. હજી જે શો જે છે અડધો કલાક પછીનો ટાઈમ છે, તો થોડી ભૂખ લાગી છે, નાસ્તો કરી રહ્યો છે. નહીં પૂજા?
હા.
અમે મોસ્ટલી અહીંયા જઈએ છીએ મૂવી જોવા માટે. અહીંયા જે નીચે જે છે તે મેકડોનાલ્ડ છે, અહીંયા પણ અમે ઘણી વખત ખાધેલું છે.
આ સિનેમાનું નામ છે મિરાજ સિનેમા. મેં મારી જિંદગીમાં ફર્સ્ટ પિક્ચર આ થિયેટરમાં જોયું હતું. હું બોલી છું.
સારું સિનેમા છે, એની સિટિંગ એરેન્જમેન્ટ પણ બહુ સારી છે. લોકો જઈ રહ્યા છીએ નાસ્તો કરવા માટે, કેમ કે મને લાગે છે ભૂખ. લોકોએ નાસ્તો કરી લીધો છે અને અમે લોકો હવે જઈ રહ્યા છીએ પિક્ચર જોવા માટે. પૂજા જે છે તે પાછળ આવી રહી છે. તો અમે લોકો બેસી ગયા છીએ મૂવી જોવા માટે, પણ હજી વાર છે મૂવી ચાલુ થવામાં 10 મિનિટની. જોઈ શકો છો કે આખું થિયેટર ખાલી છે, હજી કોઈ આવ્યો નથી. લોકોનું પિક્ચર પતી ગયું છે અને અમે લોકો આવી ગયા છીએ બહાર.
અમે લોકો જોવા ગયા હતા Marco Movie અને મૂવી બહુ જ સારું હતું, પણ બહુ જ ફાઇટિંગ હતી. તો આખા પિક્ચરમાં ફાઇટિંગ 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 જ હતી. તો જે વ્યક્તિને ફાઇટિંગ બહુ ગમતી હોય, મારામારી ગમતી હોય, તો એ જ લોકોને આ પિક્ચર ગમશે, નહીં તો બીજા લોકોને ગમશે નહીં, કેમ કે આખું પિક્ચર ફાઇટિંગ, સ્ટાર્ટિંગથી એન્ડ સુધી ફાઇટિંગ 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 જ હતું. નહીં શુભમ? કેવું?
ખતરનાક મૂવી હતું.
ખતરનાક હતું ને? હા. અત્યારે વાગ્યા છે 10 અને હવે અમે જઈશું, મૂવીમાંથી બહાર નીકળી ગયા છીએ. હવે થોડુંક નાસ્તો બાસ્તો કંઈક ખાઈશું પીશું, પછી જઈશું ઘરે. અમે અત્યારે મણિનગર છીએ અને બધી જ જગ્યાએ ફુગ્ગા અને ડેકોરેશન અને સાન્તાક્લોઝ બધી જ જગ્યાએ જોવા મળી રહ્યો છે. સાન્તાક્લોઝની લાઇટિંગવાળી પેન્સિલ પણ બધે જોવા મળી રહી છે. રોડ ઉપર ભીડમ ભીડ છે, જ્યાં જોઈએ ત્યાં ચક્કા જામ છે અને બહુ મજા આવે છે. અત્યારે પવન પણ બહુ ઠંડો આવી રહ્યો છે અને ખરેખર બહુ મજા આવી રહી છે. આજે બધા જ લોકો બાઇકો લઈને ફરવા નીકળ્યા છે રસ્તાઓ ઉપર. અહીંયા રસ્તાઓ ઉપર જાત જાતના અલગ અલગ ટાઈપના બલૂન જોવા મળ્યા છે અને બહુ દૂર દૂર સુધી તે આ બલૂન અલગ અલગ ટાઈપના સ્પાઈડરમેન છે, છોટા ભીમ છે, જોવા બલૂન મળી રહ્યા છે અને બહુ જ બધા છે. હવે અમે લોકો ઉપર જઈ રહ્યા છીએ અને શુભમ કંઈક ખાઈ રહ્યો છે, તે ખાઈ રહ્યો છે સિંગ છે.
તો અમે લોકો આવી ગયા છીએ પાછા ઘરે અને અત્યારે વાગ્યા છે રાતના 11:45. તો આજે ખરેખર બહુ જ મજા આવી, હે ને પૂજા?
હા, બહુ મજા.
અને બીજું કે આજે 2024નો છેલ્લો દિવસ છે અને કાલથી ચાલુ થશે 2025. હવે આગળનું વર્ષ કેવું રહેશે કોઈને કંઈ ખબર નથી, કોઈને લાઈફમાં શું થવાનું છે કોઈને કશી ખબર નથી, શું ઉલટ પુલટ થવાનું છે પણ કોઈને ખબર નથી. 2024માં ઘણા લોકોને સારા કામ થયા છે અને ઘણા લોકોના ખરાબ કામ થયા છે અને ઘણા લોકો આવતું વર્ષ કેવું રહેશે એ વિચારવામાં પડાય છે. પણ ખરેખર આજે અમે લોકો જ્યાં પણ ગયા છીએ ત્યાં નકરી પબ્લિક પબ્લિક જ હતી, નહીં પૂજા?
બહુ જ પબ્લિક હતી.
બધા જ રસ્તાઓ પર પબ્લિક જ હતી. રાતના 12 વાગે છે તો પણ પબ્લિક બહાર જ છે અત્યારે.
હા.
બાકી એટલી બધી પબ્લિક હોતી નથી. શું કેવું તારું?
ના, નહીં હોતી.
અને બીજું કે અમે આ 2024માં ઘણા બધા મૂવી જોયા છે. શું કેવું પૂજા?
બહુ જ બધા પિક્ચર જોયા છે અમે. મૂવી તો બહુ જ જોઈએ છે, જે બી આવે આ જોવા જઈએ જ છીએ.
પણ આ અને આ યસ, પણ આજનું જે છેલ્લા દિવસનું છેલ્લું મૂવી હતું 2024નું, બહુ ખતરનાક મૂવી હતું. શું કેવું?
હા, બહુ જોરદાર હતું. આખું આ પહેલું એવું પિક્ચર છે જે શરૂઆતથી થઈને એન્ડિંગ સુધી ફાઇટિંગ સિવાય બીજું કંઈ છે જ નહીં. એટલે સરસ હતું.
યસ, તો સરસ મૂવી હતું. મૂવીનું નામ હતું માર્કો. તો ખરેખર જોવા જેવું છે મૂવી.
જેને ફાઇટિંગ ગમતી હોય ને એને જ જવાનું, જેને ફાઇટિંગ ગમતી ના હોય એને જવાનું જ નહીં, કેમ કે પછી એમ જ કહેશો કે પિક્ચરમાં નકરી ફાઇટિંગ હતી.
યસ,
એટલે ફાઇટિંગ ગમતી હોય તો એના માટે આ પિક્ચર બેસ્ટ છે.
ફૂલ એક્શન મૂવી છે, એકદમ ફૂલ એક્શન મૂવી.
હમ
ખરેખર બહુ મજા આવી ગઈ.
હમ.
બધાનું નવું વર્ષ સારું જાય એવી અમારા લોકોની તમને લોકોને શુભકામનાઓ છે. શું કેવું પૂજા, બીજું કંઈ કેવું છે?
ના, બસ બીજું કંઈ ગમતું નથી. અને એમ કહું છું કે પુષ્પા હજુ બી ટ્રેન્ડિંગમાં છે અને બધા લોકો હજુ પણ પુષ્પા જોવા માટે આવે જ છે.
યસ,
અમે જો ગયા હતા ને આ પિક્ચર જોવા માટે તો 10 કે 15 જણા જ હતા અમારા થિયેટરમાં તો, અને બધા મોસ્ટ ઓફ હજુ બધા લોકો પુષ્પા જ જોવા જાય છે.
પુષ્પા પુષ્પા ઝુકેગા નહીં
એટલે પુષ્પા જેવું તો હિટ પિક્ચર કોઈ 2024નું હિટ પિક્ચર પુષ્પા 2 હતું અને આ પિક્ચર બહુ સારું હતું.
છે જ નહીં.
હવે અમે લોકો સૂઈ જઈશું અને બધા જ લોકોનું નવું વરસ બહુ જ 2025નું વરસ સારું જાય બધા લોકોની એવી અમારા લોકોની શુભકામનાઓ છે. તો આ બ્લોગ હવે અહીંયા પૂરો થાય છે.
પૂરો થાય છે.
તો જો તમે અમારી ચેનલમાં પહેલી વખત આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, અને જો ચેનલને સબસ્ક્રાઈબ કરેલી જ હોય તો વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. બધાને જય માતાજી, જય બહુચર.
જય માતાજી, જય બહુચર.